તું કમેરો લઈને ક્યાં ઊભો છો? હા તો અહીંયા ઘર પાસે જ ઊભો રહીજે, હું આવું જ છું. મારા હાહરાયની ને પ્રી વેડિંગ ની હા પાડી. હા, તારી બહુ લેવા આવ્યો છું. સારું હાલ.
એ પાડી ને હા ફોટા પાડવાની.
હા પાડી હો.
હા તો હાલો ઘાયે ઘા
હાલ કમેરા વાળો આગળ ઊભો છે, એને લેતા જાય. બરોબર, બે જા.
જવા દ્યો. અસલ મજાના આજ ફોટા પાડશું આપણે.
હા,
હવે આ બે માણાએ મને કીધું તો છે કે ફોટા પાડવા જવાનું છે, પણ હું એની વાટ જોઈ જોઈને અહીંયા થાકી ગયો, પણ હજી આયા નહીં. આ એની મને મને અહીંયા એકલા એકલા કંટારો સડે છે. હવે આ બગીચો બગીચો મેં બધું જોયું છે, પણ કઈ રીતે ફોટા પાડવાની મારે વિચારવું પડશે હજી લાંબુ. આ પણ આવે તો થાય ને. અલ્યા કાકા કેટલી વાર લાગી પત્તર ખાનતા, હું અહીં ક્યારનો ઊભો.
પણ ગધાડા મારા હાહરાને ઘરે સાપ આવ્યો, સાપ આવ્યો પછી મારી વહુને તૈયાર થઈ પછી એને લઈને આવ્યો.
હાથે હાલો જવાનું ફોટા પાડવા.
આય હરખા ફોટા પાડજે હો.
હાલે તારી વહુને કેમ પાવર ન બતાવે મને?
એ મારી વહુ બોલશે, તું કાંઈ ન બોલતો હામું સમજી લીજે.
હા તો હા તો મને ખબર જ હોય, હું પંદર વર્ષ ધંધો કરું, મારે કેમ પાડવા મને આવડતું જ હોય.
આ જાને તું આપણે ન કઈ કહેતી હો. હું તને શું કહું છું,
એવું.
શું એ તારે ન જોવાનું, મેં જોયું બધું.
કયા બગીચામાં જવાનું છે
હાલ તું જવા દે, હું કહું આગળ જવા દે.
અને કમેરો કયો છે? કમેરો
અલ્યા કમેરો આર સિક્સ નો હે કાકા, પાંચ લાખ નો.
હા પોટા નો હરાય એટલે જો તું જવા દે.
અલ્યા બધું સારું આવે, ચાલ તું.
હાલ મારી વહુ ને બધા જોવે છે, જો તું જાનુ પકડીને બે જાવ, શરમાતી નહીં, હજી લગ્ન બાકી છે.
એ
આ બાપના બસ મેં આ બગીચો બનાવ્યો ને ત્યાં મારે કંટાળો છે, કંટાળો. એટલે મને ફરવા વાળા આવે ને ફરવા તો દઉં, એનો વાંધો નથી. મારા દીકરા ડાયરું ભાઈ નાખે, હવે શું કરવાનું? હવે કેદી નવી ડાયરું આવે એની માં ગરવા જ ન દઉં કોઈ. જો.
ક્યાં મરી ગયા વાહ્યા પણ આ આ આ એને બથોડા ભરવામાંથી ન દીની માને નવરીના નો થાય. એ અત્યારથી નખરા ન કરો, મને ખબર છે એટલે જ તમે વાંહે હાકો છો.
એ તું હરીસામ જોતો જ મને બધી ખબર.
હા તે જોવે જ ને. હું શું કહું છું, આમ જો આ બગીચામાં એવા નખરા કરતા નો ને કે ફોટા નહીં પાડવા.
હા, આઈ રહી બગીચો
હા જોઈ લે, પણ કેવા છે લોકેશન.
બરોબર, એવો બગીચો નથી હો.
કાંઈ નહીં તો હાલો ખરી.
એ
અને આમ જો હું તને શું કહું છું, કારા ફોટા નો આવે હો, જોજે.
એટલે તારી વહુને સમજાતી એટલે મને શીખામણ નો દે.
બોલ માં, મારે જાનું આમ બોલ માં, મજા નહીં આવે પછી ન કહેતો.
હા તો કાકા મારો ધંધો હે, મને ખબર જ હોય કારા ફોટા ન પાડવાના હોય.
મારે જાનું કહેવાથી તો આ પોટા શૂટ રાખ્યું, નકર ક્યાં હું રાખ.
બથોડા ભરી માતાથી ઓલો તારો બાપ બગીચા વાળો જોઈ જાય છે, કાઢી મૂકશે બારા.
બગીચા વાળાને પૂછવાનું છે.
તો તે એટલે તને કહું છું, તમે બે આમ આગળ જાઓ, હું પૂછતો.
ક્યાં કણે છે?
એ હું એમ તારો બાપ ઓફિસ છે, આમ જો આ પતરાવાળી દેખતો નથી.
અને અમે ઓલા આંબા દેખા નીમ જાય.
ઓલ્યા કાંઈ વાંધો ના, હાલો જાવ પોગો, હાલો હમણાં આવું.
હા, ઉતાવળ ઉતાવળ રાખજે.
હા, અને બથોડા નો ભરતા ન્યા જાય.
હાલ જાનુ.
શેક ચલા વેડી ના કરે.
આ જાણું મને છે ને ગમતું નથી.
જાનુ, આપણે અહીંયા ફોટા શૂટ કરવા આવ્યા છીએ જાનુ. પછી આમ જો અહીંયા પછી બધા નખરા ન કરાવ, ઓલો કમેરા વાળો હોય ને તો હવે અત્યારે નથી તમ તારો. મારી જાનુ, આમ જો હમણે મહિનામાં તો આપણા બેના લગ્ન છે. હે, પછી તો સમજો આપણે બે એકલા એકલા
પછી આપણે છે ને ફરવા જઈશું
એ તું ઉપાધિ કરી માને ગો ગોવા જઈશું, ગોવા.
ગોવા.
અહીંની મુનમાં ગોવા લઈ જવાનો. તો મારા બાપાને કીધું ખીજડા વાળું પાંચ વીઘા ઉડાન નાખો.
હે
તો જાનુ, તારા માટે તો સમજો મારો જીવ કુરબાન કરી નાખું. બોલ
મારો દીકરો આ ચા બરોબર બીનો નહીં, લગભગ ખાંડ જ હું ભૂલી ગયો નાખતા. શું કર એ હે ક્યાં જા? હા હા હે
બગીચા બગીચા
હે તારી મને તું જ કાલ તારી ભાઈ નાખી તે.
મેં એને ભાંગી લ્યા.
હે ખોટી નો તું તું ટીંગાતો કયો ટીંગાતો ભાગી તે અને તું આવે છે એ મન કી
હા, મેં ભાંગી હતી. હા, ઓ ભૂંડા નથી ઓલું બખું કર્યું.
અહીંયા થાવ એ તારી મન નીકળ વાળી નો કરતો તું અને હે બીજે આવું છે આવું છે આવું નીકળ.
હા, એટલે જવા દે ને.
બોલો મારી કેટલી ડાયરું ભાઈ નાખી, મારે સીંડું જ બુન નાખવું.
એટલે શું પણ તું ગરમ થઈ ગયો?
ગરમ જ થઈ જાય ને તારે બાપ ઓલું ભૂંડરે સીંડું પાડ્યું એ જ મારા દીકરા માણા ઘરે બોલ ડાયરું ભાઈ નાખી એની માં.
હા હા,
તું શું આવે
એ હું આ શું લેવા આવું હું તને ખબર તો હે, ભલામણા ફોટા પાડ.
દાદા? આ તો તું આવે ને એટલે ના ન પાડતો, બાકી બીજા કોઈ ગરવા ન હતો.
હા હા, પણ ઈ બધું જવા દે.
હમ
જો હું ફોટા બોટા પાડી લઉં છું અને હા ભાઈ, ખાવાનું આ મારું બનાવી નાખ.
હમ હા ખાવાનું ના હો દાદા, મારે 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 ગામમાં જવાનું ખાવા.
હા, તે તાર એવું
હા શાક બાક બને એવું નથી. આમ જો આમ જો કોણ કોના ફોટા કોના પાડે
એટલે ઈ ઓલા એક બે માણસ હે લ્યા.
ડાયરું ન ભાંગ્યું.
અરે ડાયરું બાયરું કાંઈ ભાંગવા નહીં દઉં તમ તારે.
હે આજા આમ છે તારો બાપ બગીચો
હા, હું જાઉં છું હો, મોડું થાય. હે એટલે ઈ મને ખબર કાકા, પંદર વર્ષ ધંધો કરું હું, પંદર વર્ષ તારા બગીચામાં જ આવું હું, નો ભાંગે.
નહીં ભાંગે ને ડાયરું તારા માથે હો દાદા.
એટલે આ
આજા હા અને મારા દીકરા ડાયરું ભાંગી નાખે. બોલો
જાનુ, મને હવે એક જાજુ આવતું જાય હો તારી ઉપર.
હા મળે તે.
એવું
હા.
જાનુ સમજો, ગોવામાં એક મજા લે.
લે ક્યારનું ખોખરા ખાવું, નોખા પડો ને, અમારે જોવાતું નથી.
એટલે તેમાં રાયડું શું નાખે?
એમાં એવું છે, આ કીડી છોટી દીધી, હું ઉખાડતી.
હા હા, જાનુ કીડી ઉખાડતી લે.
તો બાના જ રે, મને બધી ખબર. કીડીની દીકરી
હે મારી હારે વાત કરી, મારી હારે બોલ.
ફોટા પાડવાના તારે એ બધું પૂછી લીધું તું, ફોટા પાડવાના તારે.
બગીચા વાળાને પૂછ્યું કે પાડવાના છે ને તને આમ થોશું આ કાંઈ આ હમણે કાંઈ કહીશું.
આ તો આમ બથોડા ભર્યો પાડવો હોય કાંઈ.
આ તું જ બતોડા પર મને કે પાછું કે ઓ જાનુ એ ઉભો રે જાનુ, આમ રે, મારે તને ઉપાડી, મેં તને કોઈ દી ઉપાડી?
હા, એ ફોટામાં તો હાલે, ઘડીએ ઘડીએ ન હોય.
ના રે ના.
મારે તારો વજન ચેક કરવો. યા મારી ફોટો મસ્ત.
બસ શાંતિ રાખજે, વાર લાગે થોડી.
જાનુ સ્માઈલ આપજે.
એ એ પાડું હો, પાડું ને, પાડું ને,
પાય પાય નહીં, લા વજન લાગ્યો.
એટલે નો હારો આવ્યો.
જાનુ તને તને લાગ્યું નથી ને તને?
એ
ના.
તો બસ. હાલે બીજે બીજે પાડો આ લોકો.
એ પણ ફરતી ઉપર હારો જ નો આવ્યો.
એ હાલ છે જા, પણ ડોફા ઉપર દીધો વજન લાગે.
એક એક એવું તો કેની
હાલ જા જાનુ, લાય ઉપાડ લો. મારી જાનુ હોય ને અલબાસા ઉપાડવા તો હું તૈયાર જ હોય.
તમે મને કેટલા હાસવો છો કા?
જાનુ એક લગન તો જવા દે. આમ જો બે હું રસોઈ હું બનાવી દઈ. હા
હા, પછી મને ખબર છે લગન પછી કાંઈ નહીં, તું તાર રસ્તે હું મારા રસ્તે કા?
એ એવું ન તું વિચાર, હું બીજા છોકરા જેવો નથી જાનુ. હાલ ઓલો ઓલો ફોટા જોવા
એની માને કેવા છે બે માણા, આવાનો ઓર્ડર જ ન લેવાય. એની માને ફોટા પાડવા કે બથોડા ભરે નોખા પાડો. ઉપડી હાલ્યા શું વાહે કરતા હોય મારો રામ જાણે. જટ આવે તો હારું. લે મરો ને, મરો આયા ફટાફટ.
રાયડું શું પાડે
તે પાડે જ ને કાકા, બીજા ધંધા નું હોય અમારે.
જાનુ? તું અહીં ઊભી રે. એ શું તારે બીજું? આ અહીંયા ઓર્ડર આપ્યો હો. હા
અલે ઓર્ડર ભલે આપ્યો હોય બરોબર, હું કહું ને એમ થાય, તું કે એમ નહીં. આયા કાકા
હાલે પૈસા મેં આપ્યા હો, તું માર દાડિયો છો સમજી લીજે.
તારી જાત ને તું બોલમાં જાજુ બાપ નામ ન તારો ઓર્ડર પીડ્યો રહેશે ને ખાય.
હાલે ફોટો ભાઈ, ફોટો ભાઈ, હાલે જાનુ વીઆઈ
પાડું શાંતિ રાખ.
હવે કેવો?
આમ કર તું વીઆઈ ને. હાલે આંબો દેખાડ્યા.
હવે
અલે ઘડીએ ઘડીએ બથોડા નો ભાઈ એવો ન પાડવો, નથી પાડવો.
શું કામ? અલે શું કામ? અમારી ફિલિંગ ની વાત છે.
એ કઈક મર્યાદા હોય ફિલિંગ ની દીકરીનો ઠાસ.
હાલે ઈ તારે બધું ક્યાં જોવાનું?
એટલે તું
હવે તું ગંભીરા વાળો હો જોઈજે જાનુ, તું વચ્ચે માંડો રે, તું રે રે તું રે.
તારી
હું તને લાગ્યો હક તું મને
ભલે મને લાવ્યો હોય, કઈક મર્યાદા હોય. તારો બાપ મને કીધું હે, તારા બાપાએ કે એક ફોટો હે ને એવો ન પાડવા દેતો, અને તું બથોડા ભરે.
મારો બાપો બધું અત્યારનો જમાનો જોતું પેલા.
આ આમ ડોખા પડતો તાર દાડી દઈશ.
જાનુ હું કાંઈ ન જોઉં.
ગેંડા, હું પહોંચી નહીં શકતો એટલે ને
નથ ફોટા પાડવા, ફોટા જ ના પાડવા. નીકળો બે માણસ, નથ પાડવા.
પાંચ ફોટા હવે એવા નહીં પાડી.
આ તો હે ને એકાય બથોડા વાળો ફોટો નો હોય.
આ એવા આવશે લે, મારી જાનુ ને એવા ફોટા જ ગમે.
આ તો નહીં પડે. હે તારા બાપાને રિંગ કરવા દે એટલે હમણાં તું સીધો દોર થઈ જાય.
આમાં બાબા નો કે
આ તો હે ને આમ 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 જૂનવાડી ફોટા આમ આમ
આ જૂન વાળી નહીં હાલે અત્યારના જમાનાના.
આ તારા બાપાએ જૂનવાડી પાડવાનું કીધા.
જાનુ તો એ નો પાડો નીકળ જા, હું બીજો ગોતી જા. મારો દીકરો વહી ગયો, એ મારા બાપાએ સગાયો હોય.
પણ બાજવાનું નતું. હવે આપણે કેમ ફોટા પાડશું?
કાંઈ નહીં જાનુ, આપણે હે ને ઓલ બધું તમારે જ બી
આ રમેશ કરશું કા?
આ પોતાનું બધું કહેવાનું કહેવાનું છે. એ મહણીયો જો ને એને જ ગમતું. મારા બાપાએ કીધું હોય હારા ફોટા પાડજે, બહુ સગસગેલા વેલા ન કરતા એવું કે.
હે.
મારા બાપા બહુ જૂના જમાનાના એટલે સમજી જાનું ને. તું ઓલો થેલો લે અને આલા પ્યામ ભલે જો હોય મહણિયાને એક રૂપિયો નો દઉં, એને પાસે ફોટો બે પાડેલા રહ્યા ને એ લઈ લો.
હાલો.
ના નથી વાત.